અંકલેશ્વર નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ રાજકીય ખેંચતાણ હવે જાહેરમાં આવી છે, જેના કારણે શહેરમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને માત્ર બે વર્ષ જૂના જ નવનિર્મિત રસ્તાઓને ગટર લાઇન નાખવાના નામે ખોદી કાઢવાની કામગીરીએ વિવાદનું વંટોળ સર્જ્યું છે. આ મુદ્દે નગરપાલિકાના વર્તમાન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ સામસામે આવી ગયા છે. પૂર્વ પ્રમુખે એવા ગંભીર આક્ષેપો કર્યા છે કે વિકાસના કામો માટેના જરૂરી દસ્તાવેજો અને માહિતી માંગી હોવા છતાં આપવામાં આવી ન હતી અને કોઈ પણ પૂર્વ તૈયારી વગર ઉતાવળે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તેમણે રસ્તા ખોદવાની ઉતાવળ સામે શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રજાના ટેક્સના પૈસાથી બનેલ મજબૂત રસ્તાઓને આ રીતે નાશ કરવો એ આયોજનનો અભાવ દર્શાવે છે. સંદીપ પટેલે આ કામગીરી થોડો સમય રોકવા રજૂઆત કરી હોવા છતાં વહીવટીતંત્ર દ્વારા કામ શરૂ કરી દેવાતા ભાજપના બે જૂથો વચ્ચેનો વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ આંતરિક વિખવાદ હવે વિપક્ષ પણ સક્રિય થયો છે અને સત્તાધારી પક્ષને ભીસમાં લેવાની એક પણ તક જતી કરી નથી. વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે આ સમગ્ર મામલે પ્રહાર કરતા જણાવ્યું હતું કે પાલિકાના બોર્ડમાં કોઈ પણ પ્રકારનો ઠરાવ કર્યા વિના કે મંજૂરી લીધા વિના શહેરના અનેક માર્ગો પર ખોદકામ શરૂ કરી દેવાયું છે, જે વહીવટી ગેરરીતિનો સ્પષ્ટ પુરાવો છે. તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે ટર્મ પૂરી થવાના આરે છે ત્યારે જ આવી અંધાધૂંધ કામગીરી પાછળનું રહસ્ય શું છે? એક તરફ શાસક પક્ષના પૂર્વ પ્રમુખ જ પોતાની જ સરકારની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વર્તમાન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે આ મામલે મૌન ધારણ કરી લીધું છે અને કોઈ પણ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો છે. પાલિકામાં ચાલી રહેલ આ ગજાગ્રહને કારણે ભાજપની શિસ્તબદ્ધ પક્ષ તરીકેની છબી ખરડાઈ રહી છે અને આગામી ચૂંટણીઓમાં આ વિવાદ પક્ષ માટે માથાનો દુખાવો સમાન બને તેવી પૂરી શક્યતાઓ છે. હાલમાં તો અંકલેશ્વરના રાજકારણમાં ઘરના જ ધાતકી જેવો ઘાટ સર્જાયો હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે.
કારણ એવું છે કે જીયુડીસી દ્વારા પીરામણ નાકાથી જે ડ્રેનેજ નાખવાનું કામ ચાલી રહ્યું છે, એ આપ જાણો જ છો કે મુખ્ય માર્ગ અંકલેશ્વરનો એ હાલમાં હજુ એનું કામ ચાલુ છે. જેથી કરીને મેં પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરી હતી કે હાલ પૂરતું આ પીરામણ નાકાવાળો રોડ હાલ પૂરતું કામ મુલતવી રાખી અને આ કામ પૂર્ણ થયેથી એ કામ ચાલુ કરે, પણ એ કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવ્યું. જેથી કરીને મેં અમુક સિદ્ધાંતિક કાગળો અહીંયા માંગ્યા હતા લેખિતમાં, એ મને અત્યાર સુધી મળ્યા નહોતા, એના માટે હું આજે અહીંયા આવ્યો હતો. પણ આજે આ આ કાગળ મને અહીં આપી દેવામાં આવ્યા છે અને થોડી ટેકનિકલ જે સમજવાનું છે હજુ ચીફ ઓફિસર શ્રી જોડે હજુ સમજવાનું છે, એ હું સમજી લઈશ. અને આ કામનો હું તો શાસક પક્ષનો સભ્ય છું, હું પણ ચેરમેન અને પ્રમુખ આ નગરપાલિકાનો રહી ચૂક્યો છું. મને ખબર છે કે આ કામો અને લોકોના પ્રશ્નો કેવા હોય છે. આનો મારે આ કામનો કોઈ વિરોધ નથી, પણ પ્રજાને જે તકલીફ પડે અને જનહિતના જે જનહિતના પ્રશ્નો નહીં ઉદ્ભવે એના માટે મેં એક તાકીદ પ્રમુખશ્રી, ચેરમેનશ્રી, ઉપપ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને કરી હતી કે જીયુડીસી, મને ભૂતકાળમાં પણ જીયુડીસીનો અનુભવ છે કે એ લોકોનું કામ કઈ રીતનું હોય છે, કામ કર્યા પછી એ લોકોનું પેમેન્ટ અહીંયાથી થતું નથી, ડાયરેક્ટ ગાંધીનગરથી થાય છે, એટલે અહીંયાના લોકો સાથે એ લોકોનું કોઈ કન્સલ્ટિંગ હોતું નથી અને કામ અધૂરું મૂકીને લોકો જતા રહે છે. મને ખુદને અનુભવ છે, જ્યારે હું પ્રમુખ હતો, ચેરમેન હતો, જેથી કરીને મેં આ પદાધિકારીઓને તાકીદ કરી હતી કે આ રીતનું આપણી સાથે ફરીથી નહીં બને અને પ્રજાને કોઈ બીજા પ્રશ્નનો સામનો કરવાનો, ટ્રાફિકનો કે બીજા કોઈ પ્રશ્નોનો સામનો કરવાનો નહીં આવે, એ હેતુસર મેં આ લેખિતમાં આપ્યું હતું અને એના આજે મને કાગળ મળી ગયા છે.